સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પત્તા-પાના વડે હારજીતનો જુગાર રમી રમાડતા ઈસમોને પકડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સયાજીગંજ police. Main police commissioner Narasimha Kumar સાહેબ તથા મેઇન પોલીસ અધિક્ષક કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર સુશ્રી જુલી કોઠિયા સાહેબ ઝોન એક નાઓની સૂચનાથી મદદનીશ પોલીસ કમિશનર ડીજે ચાવડા સાહેબ એ ડિવિઝન નાઓના માર્ગદર્શન હેઠળ police commissioner Z N Dhasura Sayajiganj police station સીધી દોરવણી હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં સર્વેલન્સના સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન રાહુલભાઈ જવરભાઈ નાઓને તેમના અંગત બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે કલ્યાણનગર વુડાના મકાન સી ચાર પાસે આવેલ કમ્પાઉન્ડ હોલ નજીક પાર્કિંગની ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો પત્તા પાના તથા રૂપિયા વડે હારજીતનો જુગાર રમે છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા કમ્પાઉન્ડ હોલ નજીક પાર્કિંગની ખુલ્લી જગ્યામાં ગોળ કુંડાળું વળી પત્તા પાના વડે જુગાર હારજીતનો રમી રહ્યા છે અને રમાડતા હોય, જે તમામને પકડી સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી જુગારધારા કલમ બાર મુજબનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.